જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. તમારું અમારી હરિકીર્તન ચેનલમાં હાર્દિક સ્વાગત છે. જો તમને અમારી ચેનલના કીર્તન ગમે તો અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, સત્સંગમાં.
છોડ્યા ગોકુળને છોડ્યા મથુરા રે,
છોડ્યા ગોકુળને છોડ્યા મથુરા રે,
છોડી હાલ્યા માત પિતાનો સાથ રે, કનૈયા તમે એકવાર ગોકુળમાં પધારજો રે.
છોડી હાલા માત પિતાનો સાથ રે, કનૈયા તમે એકવાર ગોકુળમાં પધારજો રે.
છોડ્યા ગોકુળને છોડ્યા મથુરા રે,
છોડ્યા ગોકુળને છોડ્યા મથુરા રે,
છોડ્યા ગોવાળો છોડી ગોપીઓ રે,
છોડ્યા ગોવાળો છોડી ગોપીઓ રે,
છોડી હાલ્યા રાધાજીનો સાથ રે, કનૈયા તમે એકવાર ગોકુળમાં પધારજો રે.
છોડી હાલા રાધાજીનો સાથ રે, કનૈયા તમે એકવાર ગોકુળમાં પધારજો રે.
છોડ્યા ગોકુળને છોડ્યા મથુરા રે,
છોડ્યા ગોકુળને છોડ્યા મથુરા રે,
માર્યા મામાને માસી મારિયા રે,
માર્યા મામાને માસી મારિયા રે,
મારી નાખ્યો અસુરોનો વંશ રે, કનૈયા તમે એકવાર ગોકુળમાં પધારજો રે.
મારી નાખ્યો અસુરોનો વંશ રે, કનૈયા તમે એકવાર ગોકુળમાં પધારજો રે.
છોડ્યા ગોકુળને છોડ્યા મથુરા રે,
છોડ્યા ગોકુળને છોડ્યા મથુરા રે,
છોડ્યા છે માત પિતાના બંધન રે, છોડ્યા છે માત પિતાના બંધન રે, બન્યા મથુરાના રાજા, કનૈયા તમે એકવાર ગોકુળમાં પધારજો રે. બન્યા મથુરાના રાજા, કનૈયા તમે એકવાર ગોકુળમાં પધારજો રે. છોડ્યા ગોકુળને છોડ્યા મથુરા રે,
છોડ્યા ગોકુળને છોડ્યા મથુરા રે,
મથુરા છોડીને હાલ્યા દ્વારકા રે,
મથુરા છોડીને હાલ્યા દ્વારકા રે.
સોનાની દ્વારકા વસાવી, કનૈયા તમે એકવાર ગોકુળમાં પધારજો રે.
સોનાની
દ્વારકા વસાવી, કનૈયા તમે એકવાર ગોકુળમાં પધારજો રે. છોડ્યા ગોકુળ છોડ્યા મથુરા રે,
છોડ્યા ગોકુળ છોડ્યા મથુરા રે.
બોડાણો લાવ્યો તમને ડાકોર રે, બોડાણો લાવ્યો તમને ડાકોર રે. ડાકોર ગામે કીધા કાશી, કનૈયા તમે એકવાર ગોકુળમાં પધારજો રે.
ડાકોરે કીધા તમને કાશી, કનૈયા તમે એકવાર ગોકુળમાં પધારજો રે.
છોડ્યા ગોકુળ છોડી મથુરા રે,
છોડ્યા ગોકુળ છોડ્યા મથુરા રે.
છોડી દીધો માત પિતાનો સાથ રે, કનૈયા તમે એકવાર ગોકુળમાં પધારજો રે. છોડી દીધો માત પિતાનો સાથ રે, કનૈયા તમે એકવાર ગોકુળમાં પધારજો એકવાર ભજનમાં પધારજો રે.
રે.
જય શ્રી કૃષ્ણ.